હા, એમાં એક અફીણના બંધાણીને તો ઘણી ટેવ હોય. હા, અફીણના બંધાણીને સામે કોઈ બગા હું ખાય તો ગમે નહીં. અફીણ બરોબર લીધો ને કોઈ સામે આંબલીઓ કડકડાવે તો ગમે નહીં. હા, કોઈ હૈણાઈ વગાડતો હોય હૈણાઈઓ એની સામે તમે આમલી ખાવ તો ગમે નહીં. ટેવ નોખી નોખી હોય. હા, અમારે ગઢવી હતા, વાત મેં વાત પાસ કરી દઉં. કાઠી દરબારમાં વાર્તા કરવા જતા મિત્રો, કાઠી દરબાર. તેથી આવા બજેટ નહીં મામા, ભાગમાં હોય થારીમાં થઈ જાય, મોજ આવે તો વાત. પણ ગરધણીએ ત્રણ તોલા અફીણ દેવાનું, ત્રણ તોલાનો બંધાણી માણા એક જગ્યાએ વાર્તા કરવા ગયા ને વાર્તા કરતા કરતા નશો ઉતરી ગયો એટલે કીધું મામા મારું અફીણ. કે કવિરાજ વાત સાચી, પણ બ્રિટિશ સરકાર, આ રાણીઓના રાજ, આ મહારાણી વિક્ટોરિયાનો બહુ કડક કાયદો, અને બાપા હું અફીણનો જોગ નથી ખાધો, કાલા પલાળ્યા છે જો હાલ રોડવી લ્યો તો. સમજો કાલામાં સમજાણું ને, અફીણના દોડવા હોય ને પલારે, કાલા પલાળ્યા રોડવી લ્યો તો. મગજનો આકરો તારણ કે પરખે પાણીનો કળશો ભર્યો તો હાથમાં લઈ ધરતીમાંથી પાણી મૂકીને કીધું મામા હાથે તારે ઘેર.